નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરી દઈએ આજના મુખ્ય સમાચારો ઉપર.
પાલનપુર તાલુકાના રાજપુર ગામમાં સામાજિક ન્યાય અને અધિકારિતા તેમજ મહિલા અને બાળ કલ્યાણ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાની અધ્યક્ષતામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા આગમન અને સ્વાગત સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મહિલા અને બાળ કલ્યાણ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાએ જણાવ્યું કે વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે. આપણા સ્વ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ગેરંટીવાળી ગાડી ગામે ગામ ફરી રહી છે. સરકાર જ્યારે આપણા આંગણે આવતી હોય ત્યારે આપણે પણ તેનો લાભ લેવો જોઈએ. વિકાસના પ્રવાહમાં સમાજનો દરેક વર્ગ અને દરેક નાગરિક જોડાય તો જ શ્રેષ્ઠ વિકાસ થાય. શ્રીમતી ભાનુબેન બાબરિયાએ વધુમાં જણાવ્યું કે બે હજાર સુડતાલીસમાં ભારત જ્યારે વિકસિત રાષ્ટ્ર બનવા જઈ રહ્યું છે ત્યારે આળસમાં ન રહેવું જોઈએ. આપણે વિકાસ માટે જાગૃત થવું પડે અને આપણી સંસ્કૃતિમાં આંગળી ચીંધ્યાનું પણ પુણ્ય મળે એવું કહેવાય છે, તો આપણી આજુબાજુ પડોશમાં કોઈ પણ વ્યક્તિ સરકારી લાભથી વંચિત ન રહી જાય એ જોવા અનુરોધ કર્યું છે.
એ સંકલ્પમાં પણ આપણે વાત કરી કે બે હજાર સુડતાલીસ સુધીમાં આપણું ભારત વિકસિત ભારત બને, વિકસિત રાષ્ટ્ર બને એ દિશામાં આપણે સૌ ચાલી રહ્યા છે. આજે નરેન્દ્રભાઈ જે પ્રમાણે કામ કરી રહ્યા છે, તમે ટીવી અને મીડિયાના માધ્યમથી જોતા હશો કે જે વિદેશની ધરતી ઉપર એક વખત નરેન્દ્રભાઈને વિઝા આપવા માટે પણ તૈયાર નહોતા, આજે જ્યારે નરેન્દ્રભાઈ વિદેશની ધરતી ઉપર જાય છે ત્યારે ત્યાંના લોકો નરેન્દ્રભાઈ મોદીની રાહ જોઈને ઊભા હોય છે.